સરપંચ પરિવારના ઘરે લગ્ન પ્રસંગ હતો અને ત્યાં બંધારણનું ઉલ્લંઘન થયા હોવાના એ દ્રશ્યો સામે આવ્યા.
કોરડા ગામે ઠાકોર સમાજના આગેવાન મગનજી ઠાકોરે પણ બંધારણ તોડ્યું છે.
એ Banaskantha ની અંદર એ બંધારણનું ઉલ્લંઘન થયું. જો કે આજે પણ એ જ પ્રકારની એ સમાજની એક બેઠક બોલવામાં આવી છે અને બેઠકની અંદર આજે પણ કડક કાર્યવાહી થાય તે પ્રકારના સંકેતો દેખાઈ રહ્યા છે. અને તેમણે કહ્યું કે હવે તો ડીજે વાગશે જ, આ પ્રકારની વાત તેમણે કરી.
સમાચારોમાં આગળ વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો 4 જાન્યુઆરીના રોજ ઓગળધામ ખાતે જે ઠાકોર સમાજનું બંધારણ બનાવવામાં આવ્યું હતું એ બંધારણનો એક બાદ એક હવે ઉલ્લંઘનના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઠાકોર સમાજના આગેવાને જ તોડ્યું સમાજનું બંધારણ. Banaskantha બાદ હવે Patan માં પણ ઠાકોર સમાજના બંધારણના લીરે લીરા ઉડ્યા. કોરડા ગામે ઠાકોર સમાજના આગેવાને જ સમાજનું બંધારણ તોડ્યું. કોરડા ગામના સરપંચના લગ્ન પ્રસંગે જ સમાજના એ બંધારણ જે બનાવવામાં આવ્યું છે, બંધારણ તોડવામાં આવ્યું છે. યુવા મહિલા સરપંચ કુમકુમ ઠાકોરના લગ્ન પ્રસંગે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. કોરડા ગામે ઠાકોર સમાજના આગેવાન મગનજી ઠાકોરે પણ બંધારણ તોડ્યું છે. લગ્ન પ્રસંગે ડીજે અને રાસ ગરબાનો પ્રતિબંધ એ બંધારણમાં હોવા છતાં આયોજન કરવામાં આવ્યું છે. 4 જાન્યુઆરીના રોજ ઓગળધામ ખાતે ઠાકોર સમાજનું બંધારણ અમલમાં આવ્યું. 16 જેટલા મુદ્દાઓ Geniben Thakor સહિતના, અલ્પેશ ઠાકોર સહિતના કેટલાય એવા ઠાકોર સમાજના આગેવાનોએ રાખ્યા અને બંધારણમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો કે જે પણ આ સમાજનું બંધારણ તોડશે તેમને સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવશે. પરંતુ હવે એક બાદ એક એ સમાજનું બંધારણ તોડતા હોય, સમાજના બંધારણના લીરે લીરા ઉડતા હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. 2 દિવસ પહેલા Banaskantha ની અંદર સિંગર ગબ્બર ઠાકોર અને તેમના પરિવારના જે લગ્ન હતા, અર્જુન ઠાકોર સહિતના એ પરિવારમાં લગ્ન અને લગ્નમાં પણ ડીજેની સાથેનો એ વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારબાદ ઠાકોર સમાજમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. ઠાકોર સમાજે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરનો વિરોધ કર્યો, તેમનો સમાજમાંથી બહિષ્કાર પણ કર્યો. પરંતુ હવે એ દ્રશ્યો, એ મામલો હજી પૂરા નથી થયા. ઠાકોર સમાજના આગેવાનો હજી એ મામલાને પૂરો નથી કરી શક્યા ત્યાં બીજા એવા દ્રશ્યો સામે આવ્યા જેમાં ઠાકોર સમાજના બંધારણના લીરે લીરા ઉડ્યા હોય. Patan ના એ દ્રશ્યો છે જેમાં એક લગ્ન પ્રસંગ હતો. કોરડા ગામના સરપંચના એ લગ્ન પ્રસંગ જેમાં યુવા મહિલા સરપંચ કુમકુમ ઠાકોરના લગ્ન હતા અને લગ્ન પ્રસંગની અંદર ઠાકોર સમાજના એ બંધારણના લીરે લીરા ઉડ્યા હોય એવું લાગે છે, કારણ કે ફટાકડા પણ ફૂટી રહ્યા છે. એ ડીજેના તાલે એ રાસ ગરબાનું આયોજન પણ થયું છે અને લોકો, એ ઠાકોર સમાજનો આખો પરિવાર એ ત્યાં એ ગરબાના તાલે નાચી પણ રહ્યો છે. ત્યારે ફરી એક વખતે ઠાકોર સમાજના બંધારણના લીરે લીરે ઉઠતા હવે ઠાકોર સમાજના આગેવાનો શું એક્શન લેશે તેમની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે.
પ્રદીપ, આમ તો આ ઠાકોર સમાજનું બંધારણ છેક પાકિસ્તાન સુધી પહોંચી ગયું છે, પરંતુ હવે એ જ ઠાકોર સમાજનું બંધારણ જ્યાંથી બનાવવામાં આવ્યું એ Banaskantha અને Patan માં એક બાદ એક ઠાકોર સમાજના બંધારણનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. શું છે વધુ માહિતી અને હવે ઠાકોર સમાજના આગેવાનો શું એક્શન લઈ શકે છે?
બિલકુલ ઉમંગ, ઠાકોર સમાજનું બંધારણ એ થોડા સમય પહેલા જ Banaskantha ના ઓગળધામ ખાતે મંજૂર કરવામાં આવ્યું કે જ્યાં ત્રણ જિલ્લાના આગેવાનો ઉપસ્થિત હતા. Patan, Banaskantha અને વાવથરાદ જિલ્લાના આગેવાનો હતા. Geniben Thakor બંધારણ લઈને આવ્યા અને બંધારણનું પાલન કરાવવા માટે ત્યાં બંધારણ સંભળાવ્યું પણ ખરા. જોકે હવે Banaskantha ની અંદર બંધારણનું ઉલ્લંઘન થયું. ઠાકોર સમાજના કલાકારો ઓગળધામનું જે બંધારણ જે આવ્યું હતું, જે બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું, એ કલાકારોએ બંધારણનું ઉલ્લંઘન કર્યું, જેમાં અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરની સામે ઠાકોર સમાજે એક વર્ષ માટે નાચબાર કરાયા. સમાજના કોઈ કાર્યક્રમોની અંદર બોલાવવા નહીં અને સમાજના જે લોકો તેમની સાથે એ સંબંધ રાખે છે તેમનો પણ બહિષ્કાર કરવામાં આવશે, તેમની સામે પણ કાર્યવાહીની ચીમકી ઉચ્ચારી. જો કે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરે કહ્યું કે અમને અમારા સમાજને એટલે કે અમારા ગામનું જે બંધારણ છે એનું અમે પાલન કર્યું છે, પરંતુ હવે અમે ઠાકોર સમાજની સામે મેદાને છીએ. ઠાકોર સમાજના બંધારણની સામે તેઓ મેદાન છે અને તેમણે કહ્યું કે હવે તો ડીજે વાગશે જ, આ પ્રકારની વાત તેમણે કરી. જો કે ગઈકાલે જ મોડી રાત્રે Patan જિલ્લાની અંદર ઠાકોર સમાજના એક કાર્યક્રમની અંદર લગ્ન પ્રસંગ હતો, સરપંચ પરિવારના ઘરે લગ્ન પ્રસંગ હતો અને ત્યાં બંધારણનું ઉલ્લંઘન થયા હોવાના એ દ્રશ્યો સામે આવ્યા અને એ જ દ્રશ્યોને લઈને આજે Patan ખાતે ઠાકોર સમાજની વધુ એક બેઠક મળવાની છે, મિટિંગ મળવાની છે અને મિટિંગની અંદર આ પરિવારની સામે પણ કાર્યવાહી કરવા માટેની તૈયારી એ સમાજે દર્શાવી છે. પરંતુ એક સવાલ છે કે બંધારણનું નિર્માણ થયા પછી પણ આ પ્રકારના કેમ એ બંધારણનો ઉલાળ્યો થયો છે? સમાજના આગેવાનો, સમાજના કલાકારો, સમાજને જેને રાહ ચીંધે છે, જેમને જોઈને સમાજ અનુસરી રહ્યો છે, એમની સામે કેમ એ બંધારણનું ઉલ્લંઘન કરી રહ્યા છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ ઉમંગ, આ તમામ સવાલોની વચ્ચે હવે કાયદાકીય કાર્યવાહી થવાની એ જરૂરી છે. એ જરૂરી કાયદાકીય કાર્યવાહી કઈ? તો એ સમાજના બંધારણની કાર્યવાહીની વાત થઈ રહી છે. સમાજે જે કાયદો લાગુ કર્યો છે તેના અંતર્ગત કાર્યવાહી કરવાની વાત છે અને એ સમાજ આજે Patan ની અંદર એક મોટી બેઠક મળશે સાંજના સમયે અને બેઠક બાદ Thakor Samaj ફરી એક વખત જે પ્રમાણે ગતરોજ નિર્ણય લેવામાં આવ્યો એ પ્રકારે કડક કાર્યવાહી કરે, કડક નિર્ણય લે તેવી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉમંગ.
પ્રદીપ, ઠાકોર સમાજનું બંધારણ છે પાકિસ્તાન સુધી પહોંચ્યું. આજ ઠાકોર સમાજના બંધારણથી પ્રેરણા લઈને જાગીરદાર એ રાજપૂત સમાજ હોય કે રબારી સમાજ હોય, તમામ હવે સમાજો એક બાદ એક બંધારણ બનાવી રહ્યા છે. પરંતુ ઠાકોર સમાજે જે પહેલની શરૂઆત કરી, જો એ જ બંધારણ તોડશે પછી તો તેની અસર અન્ય સમાજો ઉપર શું થશે?
કુલ ઉમંગ, ગતરોજ મિટિંગની અંદર આજ પ્રમાણેની ચર્ચાઓ કરવામાં આવી હતી. સાંસદ Geniben Thakor વીડિયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા અને તેમણે સમાજના આગેવાનોને અપીલ કરી હતી કે ઠાકોર સમાજે ડીજે ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો અને ડીજે ઉપર પ્રતિબંધ લગાવતાની સાથે જ અન્ય સમાજે પણ એ પ્રતિબંધને જાળવી રાખ્યો. હવે એ પ્રતિબંધને જાળવતાની સાથે જ અન્ય સમાજે પણ Thakor Samaj પાસેથી શીખ્યા અને ઠાકોર સમાજના બંધારણને એ ધ્યાને રાખીને બંધારણની અનુકરણ કર્યું. જાગીરદાર સમાજ હોય, રબારી સમાજ હોય કે ઉત્તર ગુજરાતના અનેક સમાજ કે પછી એ પાકિસ્તાનની અંદર પણ એ બંધારણનું અનુકરણ કરવામાં આવ્યું અને ત્યારબાદ હવે આ બંધારણના નિયમો તોડનારાઓ સામે કાર્યવાહી કરવા માટેની એ તૈયારી ગતરોજ ઠાકોર સમાજે બતાવી હતી કે જ્યાં સિંગર અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર સહિતના તેમના કાકાના પરિવારને એ સમાજે એક વર્ષ માટે દાંત બહાર કાઢ્યો છે અને સમાજના કોઈ પણ કાર્યક્રમોમાં ન બોલાવવા, તેમની સાથે સંબંધ ન રાખવા માટેની પણ વાત એ કરી હતી. જો કે આજે પણ એ જ પ્રકારની એ સમાજની એક બેઠક બોલવામાં આવી છે અને બેઠકની અંદર આજે પણ કડક કાર્યવાહી થાય તે પ્રકારના સંકેતો દેખાઈ રહ્યા છે કે જેના કારણે સમાજને આવનારા ભવિષ્યની અંદર કોઈ અન્ય વ્યક્તિ આ પ્રકારનું ઉલ્લંઘન ન કરે તેને ધ્યાને લઈને હવે બેઠક મળવા જઈ રહી છે અને બેઠકમાં શું કઈ નિર્ણય આવે છે એ અત્યારે હાલ ચર્ચાનો વિષય Patan ની અંદર બન્યો છે.
જી બિલકુલ, આભાર પ્રદીપ સમગ્ર માહિતી બદલ.